ડ્રાય ફ્રૂટ, ગરમ મસાલા, અનાજ, કઠોળ તેમજ દરેક જાતની ઘર જરૂરિયાતની વસ્તુઓ ખરીદવા માટેની વિશ્વાસપાત્ર દુકાન એટલે પારસ પ્રોવિઝન સ્ટોર. ઠેકાણું: પારસ મેડિકલ સ્ટોરની બાજુમાં, ભટ્ટ માર્કેટ, મુખ્ય બજાર, પાલેજ, જિલ્લો ભરૂચ. નવયુગ વિદ્યાલય જંબુસરમાં ફાયર સેફ્ટી અને કારકિર્દી સેમિનાર યોજાયો. છાત્રોને કારકિર્દી બાબતે માર્ગદર્શન આપવામાં આવ્યું. ભરૂચના જંબુસર સ્થિત નવયુગ વિદ્યાલયમાં યુવીએલ યુનિવર્સિટીમાંથી પ્રોફેસર પ્રાચીબા રાઓલ તથા શ્રી દિનેશભાઈ પરમારે ઉપસ્થિત રહી શાળાના વિદ્યાર્થીઓને આકસ્મિક આગ લાગે ત્યારે ફાયર સેફ્ટી બાબતે ડેમો રજૂ કરી વિદ્યાર્થીઓને સમજણ આપી હતી. સાથે સાથે ધોરણ 10 અને 12ના વિદ્યાર્થીઓને કારકિર્દી માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. કાર્યક્રમના પ્રારંભે શાળાના આચાર્ય હિતેન્દ્રસિંહ ઠાકોરે તેઓનું પુસ્તક આપી સ્વાગત કર્યું હતું અને અંતે શાળાના વિદ્યાર્થીઓને પ્રેરણાદાયી માર્ગદર્શન આપવા બદલ શાળા પરિવાર વતી ઉપસ્થિત મહેમાનોનો આભાર વ્યક્ત કર્યો હતો. Yakub Patel, Bharuch.
ગુજરાતના અગ્રીમ અખબારોમાં આપની કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માટે સંપર્ક કરો. જાહેરાત વ્યાજબી ભાવે પ્રસિદ્ધ કરી આપવામાં આવશે.